ઉતારી લાવું દ્વારિકા હાથ રે લંબાવી ભગતન તરતા કરો.
સમુદ્રની અંદર પણ હું ડૂબી રહ્યો હતો અને સમુદ્રની અંદર પણ સોનાની દ્વારકા. વાહ મારા નાથ વાહ. આજે સામે પાદરની પાણી પડી રહી છે પાણીયારી, તો ચાલે એને પૂછી દઉં કે ભગવાનનું મંદિર કયા તરફ છે? હે હે પાદરની પાણી હારી તું છો મારી બેન જોજો, આવા માર્ગડા બતાવો દ્વારકાના નાથના. હે પાદરની પાણી હારી તું છો મારી બેન જોજો, આવા માર્ગડા બતાવો દ્વારકાના નાથના.
એ પરદેશી પંખીના તમે તમારા વીર દો, યા પાહણિયા પાવું રે કુવા કાંઠડે.
હા મારા બેન,
એ સામેની નગરી દ્વારિકા છે ધામ જો, રાજ રે કરે છે રણછોડ રાજવી.
હા મારા બેન. તો સામે પ્રોળિયા ભાઈઓ ચોકી કરી રહ્યા છે, તો સારે એને પૂછ્યું કે મારે ભગવાનના દર્શન કરવા છે. અરે પ્રોળિયા ભાઈઓ,
હા ભગત,
અરે પ્રોળિયા ભાઈઓ,
હા,
મારે ભગવાનના દર્શન કરવા છે.
વહેલા ચાર વાગે ગરુડ બોલે ને ત્યારે આવજો.
કેમ?
ગરુડ બોલે ત્યારે ભગવાન અત્યારે નિંદ્રાને આધીન છે.
અરે મૂર્ખાઓ, કોઈ દિવસ ભગવાન નિંદ્રાને આધીન ન હોય. જો ભગવાન નિંદ્રાને આધીન હોય તો આ જગત ન ચાલે. માટે મને ભગવાનના દર્શન કરવા જવા દો.
તમને કીધું નહીં, વહેલા ચાર વાગે ગરુડ બોલે ત્યારે આવજો.
અરે મારા નાથ, આજ મનુષ્યના મસ્તક ઉપર લેલા તે પાટા હોય મારા નાથ, માટે આપ તો ત્રિલોકના નાથ છો, માટે આપના મસ્તક ઉપર લેલા તે પાટા શેના બાંધ્યા મારા નાથ?
હા ભક્તરાજ, તો સાંભળો. હે આજે લાડીલો ભગત એવો મારો લાડ જો રે, હે આવ્યો મને લાડુ જમાડવાને કાજ, લાડીલો ભગત એવો મારો લાડ જો રે.
હા મારા નાથ.
હે આજે લાડુ રે ન જમતા ભગતન કરો દસડ્યા, હે સુતા મારા ઝારી કેરા માન માર, ઝારી રે વાગવાથી પાટાય મે બાંધિયા રે.
અરે મારા નાથ,
હા ભક્તરાજ,
આજ એ ગુનેગાર બીજો કોઈ નહીં, એ ગુનેગાર હું છું મારા નાથ. આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો,
હે આજે આટલો ગુનો રે તમારો માફ કરો,
એ હવેથી નય કરું આવી ભૂલ. આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
હવે પછી નયા કરતા ભૂલ, આટલો ગુનો રે તમારો માફ કરો. અરે ભક્તરાજ, આ જંગલો જંગલ ભટકી સાત સમુદ્ર વલોવી અને અહીં દ્વારકાના દ્વાર સુધી આવવાનું કારણ?
હા મારા નાથ. અરે કનૈયા,
હા ભક્તરાજ.
આપ તો ત્રિલોકના નાથ છો, આપ જાણો છો, માટે છતાં શા માટે પૂછો કનૈયા?
અરે ભક્તરાજ, હું તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
અરે મારા નાથ, આજ જો મારા મુખેથી સાંભળવા માંગતા હો તો સાંભળો પ્રભુ.
હા કહો ભક્તરાજ.
એક સ્વાર્થ અને એક પરમાર્થ, એના માટે અહીં આવ્યો છું.
અરે ભક્તરાજ, આ તમારું સ્વાર્થ એટલે શું છે અને તમારું પરમાર્થ એટલે શું છે? મને આમાં કઈ સમજણ ન પડી, જરા વિસ્તારથી કહો તમે.
અરે મારા નાથ, સ્વાર્થ એટલે કે હું પેટનો વાંજ્યો છું મારા નાથ, અને પરમાર્થ એટલે કે આજ મારી મારવાડ ધરતીની અંદર અને મારી પોકરણગઢની અંદર એક ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે, એના માટે.
હા ભક્તરાજ, તમે આટલી આટલી મારી ભક્તિ કરી છે, દર પૂનમે દ્વારકે આવો છો અને હું તમારી ભક્તિથી પ્રસન્ન છું અને તમને વચન આપું છું કે તમારા વાંઝા મેણા જરૂર ભાંગશે ભક્તરાજ. આજે અમારા હડાલીનો એક પુષ્પ આપો, સેવાયની કરો નવ નવ માસ, નવ મે માસે રે પુત્ર જન્મ સે હોજે. અરે ભક્તરાજ, આ તમને અમારા ડાલીનો પુષ્પ આપું છું અને તમે પારણે પધરાવજો, તમારા વાંજે મેણા જરૂર ભાંગશે ભક્તરાજ.
બરોબર છે મારા નાથ, પણ આ પુષ્પ લઈ જઈને મારે શું કરવાનું મારા નાથ?
અરે કહો ભક્તરાજ, તો હવે તમારી શી ઈચ્છા છે?
અરે જો આ પુષ્પ લઈ જઈને મારી પોકરણગઢની અંદર જાઓ તો કાલ સવારે મારી મારવાડ ધરતીની પ્રજા એવું મેણા બોલે કે અજમલ રાજા એક સ્વાર્થી છે. માટે હે મારા નાથ,
હા કહો ભક્તરાજ.
આપને જો પુષ્પ આપવું હોય તો જગતમાં પૂજવા લાયક અને આપના જેવું એવું પુષ્પ આપો મારા નાથ.
અરે ભક્તરાજ, આ તમે શું માંગી રહ્યા છો એનું તમને ભાન છે ખરું?
હા કનૈયા,
તમે એમ કહેશો કે અખંડ બ્રહ્માંડનો માલિક અત્રિલોકનો નાથ કાળિયા ઠાકરને તમે તમારો પુત્ર બનાવવા માંગો છો ભક્તરાજ?
હા કનૈયા,
ના ભક્તરાજ, એવું તો ક્યારેય નહીં બને.
તો આ પુષ્પ મારે ન જોવી, લ્યો આ તમારું પુષ્પ પાછું.
અરે ભક્તરાજ, આ તમારા વચનોથી હું બંધાવું છું અને તમે આટલી મારી ભક્તિ કરી છે, દર પૂનમે દ્વારકા આવો છો, તો હું તમને વચન આપું એ પહેલા તમારે દ્વારકામાં મને એક વચન આપવું પડશે ભક્તરાજ,
કહો કનૈયા, કયું વસન આપને જોઈ છે?
કે જ્યારે અવતાર ધારણ કરો ત્યારે તમારા મનની અંદર જે આનંદ હોય, જે હરખ હોય, જે સુખ હોય, એ જ આનંદથી જ્યારે મારી ચોપન વર્ષ લીલા પૂર્ણ કરી અને સમાધિ સીતાવું ત્યારે એ જ આનંદથી, એ જ હરખથી, એ જ સુખથી તમારે મને વિદાય આપવી પડશે ભક્તરાજ.
નહીં કનૈયા, એ મારાથી ન બને કનૈયા.
જો તમે મને વચન નહીં આપો તો દ્વારકાના નાથનો અવતાર ધારણ નહીં થાય, ભેરવા નામના રાક્ષસનો વધ નહીં થાય અને ભૂમિ પરનો ભાર નહીં ઉતરે ભક્તરાજ.
બરોબર છે કનૈયા, પણ જગતની અંદર કયો એવો બાપ હોય કે પોતાના દીકરાને સમાધિએ સીધાવતા એની આંખમાં આંસુ ન હોય?
હા ભક્તરાજ, ત્યારે એ સહન કરવાની શક્તિ હું તમને અર્પણ કરીશ.
બરોબર છે કનૈયા, તો આજ હું દ્વારિકામાં આપને વસન આપું છું
હા ભક્તરાજ,
કે જ્યારે આપની ચોપન વર્ષની લીલા પૂર્ણ કરી અને આપ સમાધિએ સીધાવશો ત્યારે હું હૈયે હરખ રાખી અને આપને ખુદ સમાધિએ સીધાવા આવીશ.
હા, તો દ્વારકામાં મને કોલ આપો તમે.
એવું દ્વારિકા માયા પૂછું કોલ હોજી રે, દ્વારિકા માયા પૂયાવો કોલ, એવા આપેલા કોલને રે અમે નિભાવશું રે.
હે દ્વારિકા માયા પોસો કોલ જીરે ઓ દ્વારિકા માયા પોસો કોલ, એવા પેલા વસન રાજન પાળજો રે.
હા કનૈયા, જરૂર કનૈયા.
હે હસે મારો નકલંગ અવતાર હોજી રે, હસે મારો નકલંગ અવતાર, એવા લીલુડા નિશાન રાજન ફરક છે હોજી.
હા કનૈયા,
હે દ્વારિકા માયા પોયાવો મન કોલ હોજી રે, દ્વારિકા માયા પોયાવો મન કોલ, એવા પેલા વસન રાજન પાળજો રે.
હા કનૈયા,
તમે વસન નિભાવજો યજમલ રાજવી રે.
હા કનૈયા, આજ આપને હું કોલ આપું છું કનૈયા.
હા ભક્તરાજ, જો તમે મને દ્વારકામાં કોલ આપતા હો તો હું પણ તમને વસન આપું છું કે હું પોતે દ્વારકાનો નાથ તમારે ત્યાં પુત્રનો અવતાર ધારણ કરીશ. હે આજે અમારા ડાલીનું બીજું પુષ્પ આપો, સેવા એની કરો નવ નવ માસ, અમે માસે રે અમે પધારશું રે.
અરે ભક્તરાજ, આ તમને અમારા ડાલીનું બીજું પુષ્પ આપ્યું છે, એને તમે પારણે પધરાવજો.
હા કનૈયા,
હું પોતે દ્વારકાનો નાથ તમારે ત્યાં પુત્રનો અવતાર ધારણ કરીશ.
બરોબર છે કનૈયા. માટે આ બંને પુષ્પોનું નામ શું રાખવું એ મને કહો.
હા તો સાંભળો, યેર રાખજો રે રાખજો વીરમદેવ જેવા ના હામ જોજો. રાખજો રે રાખજો વીરમદેવ જેવા ના હામ જોજો. એવા આવીને વાંજિયા રે મેણા ભાંગશે.
હા કનૈયા,
અરે ભક્તરાજ, પેલા પુત્રના તમે વિરમદેવ રાખજો, એ આવીને તમારા વાંજે મેણા ભાંગશે. ભક્તરાજ
માટે બીજા પુષ્પનું નામ શું રાખવું?
સાંભળો, હે રાખજો રે રાખજો રામદેવ જેવા રૂડા ના હામ જોજો. એ રાખજો રે રાખજો રામદેવ જેવા રૂડા ના હામ જોજો. એવા આવીને ભૂમિનો ભાર ઉતારજો, અમે આવીને ભૂમિનો ભાર ઉતાર.
હા કનૈયા.
બીજા પુત્રના તમે રામદેવ.